અંકલેશ્વરમાં માર્ગો ઉપર પડેલા ખાડામાં ભાજપના ઝંડા મૂકી કોંગ્રેસના આગેવાનોએ નોંધાવ્યો વિરોધ. અંકલેશ્વર શહેરમાં ચોમાસાની સિઝનમાં મોટાભાગના તમામ માર્ગો બિસ્માર બન્યા છે. કોંગ્રેસના આગેવાન દ્વારા અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોંગ્રેસના યુવા આગેવાન વિનય પટેલ દ્વારા શહેરના માર્ગો ઉપર પડેલા ખાડામાં ભાજપના ઝંડા મૂકી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો. તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરના માર્ગો બિસ્માર છે, આમ છતાં તંત્ર દ્વારા તેનું સમારકામ કરવામાં આવતું નથી અને આજ ભાજપનો વિકાસ હોવાનો તેઓએ કટાક્ષ કર્યો હતો. આ અંગેના તેમના વિડીયો પણ સામે આવ્યા છે. બીજી તરફ ખાડાઓ પર ભાજપના ઝંડા લગાવવા મુદ્દે કોંગી આગેવાન સામે ટ્રાફિકમાં અડચણ અને જાહેરનામા ભંગનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે.
બરાબર લેજે. હા, થોડું દેખાય એવું. આ બધા જાડી ચામડી વાળાને ખબર પડે એવી રીતના. આ વિકાસ, અંકલેશ્વરનો વિકાસ, ગણપતિનું આગમન થાય છે. આ નગરપાલિકા વાળા, જાડી ચામડી વાળા, ભાજપ વાળા રસ્તા બનાવતા નથી.
લોકશાહીના દબે કાલે જે મેં વિરોધ પ્રદર્શન કર્યો હતો એમાં મારા પર ગુનો દાખલ થયેલ છે. હવે એમાં મને એ ખ્યાલ નથી કે આ કોના કહેવાથી થયું છે, પણ મેં જેનો વિરોધ કર્યો હતો કે રોડ રસ્તા ખરાબ હતા, મેં ભાજપનો વિરોધ કર્યો હતો, નગરપાલિકાનો વિરોધ કર્યો હતો, એના લીધે મારા પર આ લોકોએ કેસ કર્યો હતો, ગુનો દાખલ કર્યો, મને પોલીસ સ્ટેશનમાં હાજર કર્યો હતો. ને હજુ પણ હું વિરોધ તો કરીશ જ, જ્યાં સુધી રોડ રસ્તા સારા નહીં થશે ત્યાં સુધી વિરોધ કરતો રહીશ, ભલે મારી પર ગમે તે કેસ થાય, ગમે તેટલા કેસ થાય. અંકલેશ્વરની પ્રજા માટે હું લડતો રહીશ હંમેશા માટે.